તો હવે મિત્રો આજે તમને સવાર સવારમાં 360 વર્ષ ઘરડો વીંછી બતાવું, જે મિત્રો આપણા ખેતરમાં જોવા મળ્યો છે. અને તેના મિત્રો વજનની વાત કરીએ તો પૂરેપૂરો 100 કિલો ખાલી તેનો વજન હશે. તો એકવાર તમને બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવશે કે ખરેખર ભાઈ સાચું બોલે છે. તો મિત્રો આપણે ખેતરમાં આવ્યા હતા અને ખેતરમાં આપણને એકવાર એવો વીંછી મોટો જોવા મળ્યો હતો, એટલે આપણને વિચાર આવ્યો કે ચાલો વિડીયો બનાવીએ અને બતાવીએ, કારણ કે આ વીંછી બધી જગ્યાએ જોવા નથી મળતા અને મેં પણ પહેલી વાર જ જોયો છે. એટલે વિચાર આવ્યો કે વિડીયો બનાવીને યુટ્યુબની અંદર નાખીએ. તો આપણે એકવાર તમને બતાવી દઈએ કે વીંછી કેટલો મોટો છે અને કેટલો બધો ભયાનક છે એ તમને બતાવી દઉં, એટલે તમને પણ વિશ્વાસ આવે અને તમને પણ જોવા મળે મિત્રો. તો પહેલાં તો તમને બટાકા બતાવી દઉં કે કેટલા મસ્ત મજાના બટાકા ઉગ્યા છે એ બી જોઈ લો મિત્રો. મસ્ત મજાના એવા બટાકા ઉગી રહ્યા છે મિત્રો ખેતરની અંદર. તો તમે મિત્રો શાનું વાવેતર કર્યું છે કોમેન્ટ કરજો. બાકી આપણે તો બટાકાનું વાવેતર કર્યું છે એવું મસ્ત મજાનું, જોઈ લો ખાલી કેટલા મસ્ત મજાના બટાકા ઉગી રહ્યા છે. તો મિત્રો આપણે વીંછીની વાત કરી રહ્યા છીએ, વીંછી તમને બતાવી દઉં જે આપણા ખેતરમાં જ જોવા મળ્યો હતો ને બટાકામાં આવ્યો હતો. શું શું ખાવા આવ્યો હતો મિત્રો એ તો મને પણ ખબર નથી, પણ તમને પણ એકવાર બતાવી દઉં કે વીંછી કેટલો બધો ભયાનક છે ને આપણે થોડા તેનાથી દૂર રહેવું પડશે, કારણ કે આપણા ઉપર હુમલો પણ કરી શકે છે, એટલે થોડા તેનાથી દૂર રહીશું. બાકી અત્યારે જ આપણે ખેતરમાં પાણી હાંક્યું છે, જોઈ લો મિત્રો ખાલી, એટલે કેટલો બધો ઠાર પડ્યો છે. અને અત્યારમાં જ મિત્રો લાઇટ ગઈ છે પાણી, અને આમાં આ ખેતરમાં કાલે પાણી હાંક્યું હતું અને આ ખેતરમાં આજે હાંક્યું છે. તો કેટલા મસ્ત મજાના બટાકા લાગે છે સવાર સવારમાં, જોઈ લો ખાલી. તો આપણે મિત્રો જે વીંછીની વાત કરી રહ્યા છીએ, વીંછી અહીંયા જ છે, એટલે એકવાર તમને બતાવી દઉં. અને થોડા હું દૂરથી મિત્રો ઝૂમ કરીને બતાવીશ, કારણ કે નજીક તો આપણે જઈશું નહીં, કારણ કે આપણા ઉપર હુમલો કરી શકે છે, એટલે આપણે નજીક નહીં જઈએ ને દૂરથી તમને બતાવી દઉં. મિત્રો ઘરડો વીંછી છે, કદાચ આપણા ઉપર હુમલો ના પણ કરી શકે, પણ આપણે એવું રિસ્ક લેવું નથી. દૂરથી જ તમને બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવે કે ખરેખર ભાઈ સાચું બોલે છે અને વીંછી પણ તમને જોવા મળી જાય. તો આપણે મિત્રો ઠંડી લાગતી એટલે અહીંયા તાપ કરતા દેવતા કરતા, એટલે ઠંડીથી બચવા માટે. બાકી બટાકા ખાલી જુઓ તમે, બટાકા કેટલા મસ્ત મજાના ઉગ્યા છે જુઓ.
તો મિત્રો, આપણે વીંછની વાત કરી રહ્યા છીએ. વીંછી તમને બતાવી દઉં, અહીંયાથી જો દેખાય તો જોઈ લો ખાલી મિત્રો. આ જે સામે છે એ વીંછી છે મિત્રો, જોઈ લો ખાલી. તો મિત્રો, આપણે નજીક તો નહીં જઈએ કારણ કે આપણા ઉપર હુમલો કરી શકે છે. હું મિત્રો ક્યારનો જોઉં છું ને એમને એમ બેઠો છે. એના બે જે દાંત આવે છે કેટલા મોટા છે જોઈ લો ખાલી. તો મિત્રો, વીંછી તો આપણે બતાવી દીધો. વિડીયોને લાઇક, શેર ને ફોલો કરી નાખજો. અત્યારે વિડીયો એન્ડ કરીએ.